બાલીસણા ગામે નવનિર્માણ પામતી પ્રાથમિક સ્કૂલના બાંધકામમાં મસમોટો ભ્રષ્ટાચારની બુમરાવ. નવીન બિલ્ડિંગ બનવાની શરૂઆતમાં જ ભ્રષ્ટાચારે માજા મૂકી. સાબરકાંઠા પ્રાંતિજ તાલુકાના બાલીસણા ગામે નવનિર્માણ પામતી પ્રાથમિક શાળાના બાંધકામમાં ભ્રષ્ટાચારની બુમરાવ ઉઠવા પામી છે. ગામના સરપંચે વાયરલ કરેલા વિડીયોમાં સ્કૂલના આરસીસી બીમ હાથથી તૂટી જતા સ્પષ્ટ જોઈ શકાય છે, જેમાં બાંધકામમાં વપરાયેલ મટીરીયલ સાવ હલકી ગુણવત્તાનું અને નિમ્ન કક્ષાનું હતું. બાળકોના ભવિષ્યના પાયા મજબૂત હોવા જોઈએ, ત્યાં તો જાણે કાગળના મહેલ જેવી શાળા ઊભી થઈ રહી હોય તેવું દ્રશ્યોમાં સામે આવ્યું. વિડીયો વાયરલ થતાં તંત્ર હરકતમાં આવ્યું, પરંતુ જવાબદાર વ્યક્તિ પર કડક કાર્યવાહી કરવાને બદલે 18 બીમ તોડી નાખી ભ્રષ્ટાચારને છુપાવવાના પ્રયાસો થતા જોવા મળે છે. રિપોર્ટર અશોકસિંહ રાઠોડ, સાબરકાંઠા, પ્રાંતિજ.
અરે રે રે રે, આ લેપન કરેલું યાર ખોટું. આ રીતનું ચાલે સરપંચ સાહેબ? આ તો સારું તમે જાતે તપાસ કરો, નકા લોકો શું કરીએ? આ બધું જ લેપેલું છે.
વાંધો નહીં, કાલે રજૂઆત કરું છું બેન બોલીને.
બરાબર.
અને આ શું કહ્યું છે ભાઈ, અહીંયા આવજો. સુપરવાઇઝર કોણ થાય? અહીંયા આવો. અહીં કને બાળકો ભણવાના છે. અમે આ શું થાય છે તો પછી કદાચ નહીં આ બિલ્ડિંગ ધસી પડે અને મોટી જાનહાનિ થાય તો તમે સુપરવાઇઝરને કને શું કામ કરાવો છો? આ એમને આ શું થાય છે એમ કહું છું. આ થાય છે હું એમ કહું છું.
આ સીસી આ રીતે તૂટે? હા એ હા.